સંસ્કૃતિની દિવ્યતા અને પરંપરાની ભવ્યતા સાથે ઉત્સવની જેમ ઉજવાતા લગ્ન આપણે ત્યાં સોળ સંસ્કારમાંના સૌથી મહત્વના સંસ્કાર ગણાય છે, જેમાં અનેક પરંપરાની જેમ મોંઘેરા મામેરાની પરંપરા પણ જોવા મળતી હોય છે. ત્યારે મામા દ્વારા ભરવામાં આવતું આ મામેરું કેટલું મોંઘું હોઈ શકે છે, જેમાં લાખ, દોઢ લાખ કે વધીને પચાસ લાખ સુધીનું મામેરું તો તમે સાંભળ્યું હશે, પરંતુ મોંઘેરા મામાએ કરોડો રૂપિયાનું મામેરું ભર્યું હોય તેવું સાંભળ્યું છે? જી હા, સાંભળીને કદાચ તમને નવાઈ લાગશે, પણ એક ભાણેજના લગ્નમાં મામાએ પચીસ તોલા સોનું, અનેક ચાંદીના દાગીના અને એક્યાસી લાખ રોકડનું શાહી મામેરું ભર્યું છે, જેની હાલ ચોમેર ચર્ચાઓ થઈ રહી છે. સૌ કોઈ કહી રહ્યા છે કે મામા હોય તો આવા. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં પોતાની બહેનના સંતાનોના લગ્નમાં મામાએ આપેલા મોંઘેરા મામેરાની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલમાં આપણે ત્યાં લગ્નની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં અલગ અલગ સાંસ્કૃતિક પરંપરા પણ જોવા મળતી હોય છે. તેમાં પણ ખાસ કરીને ભાણા કે ભાણીના લગ્નમાં મામેરું ભરવાની પરંપરા સદીઓ જૂની છે. રાજસ્થાનમાં તેને માયરા કહેવામાં આવે છે. લગ્નમાં મામેરાની વિધિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ભાઈઓ તેમની બહેનને ઘણી મોંઘી ભેટ પણ આપતા હોય છે. રાજસ્થાનના નાગોરમાં આવા જ એક શાહી મામેરાની હાલ ચોમેર ખૂબ ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે Nagaur જાયલમાં મામાએ તેમના ભાણિયાના લગ્નમાં એવું તે શાહી મામેરું ભર્યું કે સૌ કોઈ જોતા રહી ગયા. માહિતી મુજબ જોઈએ તો રાજસ્થાનના જાયલમાં પોતાની બહેન ગાયત્રી દેવીના ભાણા એવા નિલેશના લગ્નમાં મામા લલિત કુમાર વ્યાસ અને ઓમ પ્રકાશ વ્યાસે દોઢ કરોડથી વધુનું મામેરું ભર્યું છે, જેમાં એક્યાસી લાખ રૂપિયાના બંડલ જોઈને હાજર મહેમાનો પણ દંગ રહી ગયા હતા. મોંઘેરું મામેરું આપનાર મામાએ જણાવ્યું હતું કે તેમણે તેમના ભાણાના લગ્નમાં મામેરા તરીકે એક્યાસી લાખ રૂપિયા રોકડા તેમજ અનેક ચાંદીના દાગીના અને પચીસ તોલા સોનું પણ આપ્યું હતું, જેની કિંમત આશરે આડત્રીસ લાખ રૂપિયાનું હોવાનું કહેવાય છે. આ ઉપરાંત મામા લલિત કુમાર વ્યાસ અને ઓમ પ્રકાશ વ્યાસે મામેરામાં કપડાં, ભેટો અને એસેસરીઝ પણ આપ્યા હતા. પોતાની બહેનને ચુંદડી ઓઢાડીને તેમણે આ વિધિ પૂરી કરી હતી, જે દરમિયાન ભાવુક ક્ષણો પણ જોવા મળી હતી. જો કે આ પહેલીવાર નથી, થોડા સમય પહેલા Nagaur જિલ્લામાં એક લગ્નમાં પચીસ કરોડ રૂપિયાનું મામેરું આપવામાં આવ્યું હતું. દોઢ કરોડ રૂપિયા રોકડા, કરોડોના સોના ચાંદીના દાગીના, જમીન અને એક પેટ્રોલ પંપ પણ આપવામાં આવ્યો હતો.
એટલું જ નહીં, ગામના લગભગ પાંચસો પરિવારોને ચાંદીના સિક્કા અને રોકડ પણ આપવામાં આવી હતી. હવે આ મામેરાના ફોટા અને વિડીયો હાલ સોશિયલ મીડિયા પર પણ વાયરલ થયા હતા. એક રિપોર્ટ મુજબ જોઈએ તો આ લગ્ન ચાર મેના રોજ યોજાયા હતા. ભાણેજના લગ્નમાં મામેરું આપવા સો car અને ચાર બસો સહિત કુલ સાતસો લોકો પહોંચ્યા હતા. દોઢ કરોડ રૂપિયા રોકડા, એક પોઈન્ટ પચીસ કિલો સોનું, પંદર કિલો ચાંદી, બસો નવ વીઘા જમીન, અજમેરમાં એક પ્લોટ, પેટ્રોલ પંપ, એક એક ચાંદીનો સિક્કો અને અન્ય લોકોને સો રૂપિયા રોકડા આપવામાં આવ્યા હતા. આ મામેરાની કુલ રકમ એકવીસથી પચીસ કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. આ અનોખું મામેરું જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. આ પહેલા એક વખત તેર કરોડ એકોતેર લાખનું મામેરું પણ સામે આવ્યું હતું, જેમાં Nagaur જિલ્લાના મેરતા શહેરમાં શેખાસણી ગામના એક લગ્નમાં મામાએ તેર કરોડ એકોતેર લાખ રૂપિયા ચૂકવ્યા હતા. રોકડ ઉપરાંત મામેરામાં જમીનના કાગળો અને સોના ચાંદીનો પણ સમાવેશ થયો હતો. ચર્ચામાં આવેલું આ મામેરું શ્યામલાલ ફકુડાની દીકરી સંતોષને તેના પિતા અને ભાઈએ આપ્યું હતું. આ મામેરું Nagaur જિલ્લાના મેળતા નજીકના ગામ શેખાસણીમાં ભરવામાં આવ્યું હતું. મામાએ પોતાના ભાણેજના લગ્નમાં મામેરામાં બંને ભાઈઓએ એક પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયા રોકડા અને સાથે જ દોઢ કરોડના એક કિલો છસો ગ્રામ સોનાના ઘરેણાં અને અગિયાર લાખ રૂપિયાના પાંચ કિલો ચાંદીના ઘરેણાં. એટલું જ નહીં, દસ કરોડ પચીસ લાખ રૂપિયાની એંસી વીઘા જમીન અને મેળતા શહેરમાં છ રહેણાંક વિસ્તાર પ્લોટ, એક bolero તથા એક tractor ટ્રોલી પણ આપી છે. મામેરામાં પંદર લાખ રૂપિયાના કપડાં અને અન્ય ભેટ પણ આપવામાં આવ્યા હતા. આપને જણાવી દઈએ કે આપણે ત્યાં મામેરું કહેવાય છે, જ્યારે રાજસ્થાનમાં માયરા તરીકેની પરંપરા છે અને આ માયરાને ભાત પણ કહેવામાં આવે છે, જે માતૃપક્ષના લોકો દ્વારા ભરવામાં આવે છે. આપને જણાવી દઈએ કે માયરા રાજસ્થાનની જૂની પરંપરા છે, જેમાં બહેનના બાળકોને લગ્ન પ્રસંગે માતૃપક્ષ તરફથી ઘણી ભેટો આપવામાં આવતી હોય છે. આ ભેટો ઘણીવાર રોકડ, ઘરેણાં અને કપડાના રૂપમાં હોય છે. આ દ્વારા બહેન અને તેના પરિવારને સહાય આપવામાં આવે છે. જો કે છેલ્લા કેટલાક વર્ષોમાં માયરા એક સ્પર્ધા જેવી બની રહી હોય તેવું લોકોનું કહેવું છે. દર વર્ષે કેટલાક શ્રીમંત માતૃ પરિવારો તેમની પુત્રીના સાસરિયાઓને મામેરા તરીકે કરોડો રૂપિયા આપીને ચર્ચામાં રહેતા હોય છે. જોકે લોકોનું એવું પણ કહેવું છે કે આવા મોંઘેરા મામેરાના કારણે કેટલાક લોકો પર વધારે મામેરું ભરવાનું ભારણ આવતું હોય છે, એટલે જેટલી પહોંચ હોય તેટલું જ મામેરું ભરવું જોઈએ, કારણ કે દરેક ભાઈ તેની બહેન અને ભાણેજને પ્રેમ કરતા જ હોય છે. તેનો પ્રેમ અને લગ્નમાં તેની હાજરી જ કિંમતી હોય છે. આ અંગે આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.